હે ભગવાન, એ શું પણ અત્યારમાં રાયડું નાખેસ? એ મહણિયા, તું નહીં આ ભૂખ્યો મર. એ હું મારા બાના ઘરે આટો ખાવા જાઉં ને હું આ ધાબા ઉપર સડી ગયેલી સુમિતાબાઈને કહી દઉં કે મારા ડોહાને એક રોટલો ખવડાવી દીજે ઘડી. લોહી પીજો સાઈને ભૂખ્યો મરતો હોય ખોડે કરે હે. કેમ કરે હે અત્યારમાં? મને એક રોટલો કર દે, મને એક રોટલો કર દે, જાણે હું મારા માના ઘરે જ રહેવાની હોય.
કેવી બાઈસ આવે હે, મને તો એમ થાય હે અત્યારે ને અત્યારે ખાઈ જાઉં, પણ આ હરાજ નાખ્યા વગર થોડું ખવાય. આમ તો જો કેવી મસ્તીની ખીર બની.
ખીર દો મને, ખીર દો.
એ બટા, એ હજી ખીર ન ખવાય, એ પેલા દાદાને હરાજ નાખ લઈને પછી ખવાય. એ ભગવાન, એ આ છોકરો સુધરશે જ નહીં, એ હજી ન ખવાય. આ જ્યાં અહીંયા ન્યા રહ્યા, આ સારે આવશે. એક તો મોડું થાતું, હજી વાડીએ જવાનું છે.
ઈ શું તું રાયડું નાખે, છોકરાને રોવરાવે?
એ પણ અત્યાર લગી શ્યાં વઈ જતા? એ આ ખીર ચારની બની જઈ હે, હરાજ નાખવાની ખબર ન પડે.
એ બહાર બેઠો તો ભાઈ બનાય રે,
એ લાય બટા વાટકો, અને ભાઈબંધા એક ખૂટે નહીં બેહવાના, આતારમાં ખબર હોય કે હરાજ નાખવાનું છે, ઝટ ઝટ વિયા જાય. એ આયલો ને આમ જાવ હવે.
હાથ કરાય, પાણી લોટો ભરતી આય.
એ હા,
કાગલા હરાજ નાખું ખાવા આય
એ ઈમ નો હોય, એ કાગ બસ ઈમ હોય.
તો.
આ તો કે કાગડા ખાવા હાલ ઈમ હોય.
અલી પણ મારી જીભ થોડીક જલાય હે ને એટલે.
આ સુમલી મારી બેટી અત્યારમાં ઘરે હોય તો સારું. આ સુમલી ન કેવું મારે. આ સુમલી મારા જેવી ને જેવી વગદોડી છે. ઈ મારા ડોહાને ક્યારે કોણ જાણે રોટલો બનાવીને ખવડાવશે. એના કરતા દૈલીને કહી દઉં, ઈ કામારી છે, મારા ડોહાને ઘાયન કા રોટલો બનાવીને ખવડાવી દીશે. એલી દૈલી, આય દૈલી, લે.
કાગલા.
આય બાબલા, ઈલા ખીર બનાવીને તું હું આ નરિયા ઉપર અમથી અમથી ઘા કરેસ? ઈલા તું ગાંડો નથી થઈ ગયો ને?
એ ગંગામાં, એ ગાંડા તો તમે થઈ ગયા. એ માર બાપાનું આજ હરાજ હે ને, તો એના હાટું ખીર બનાવી હે, તો એને હું ખવડાવું.
અરે વાહ ભાઈ વાહ, આ બાબલા એ તો મસ્તીની ખીર બનાવી લાગે છે. બાઈસ ચારે કોરથી એટલી મસ્તીની મીઠી મીઠી આવે છે. પણ આ બાબલો મારો બેટો હાવ ગોલકીનો ગાંડા જેવો લાગે છે. ઈનો બાપો તો મરી ગયો છે તોય કેવો નરિયા ઉપર અમથી અમથી ખીર ઉડાડે છે. ઈનો મરી ગયેલો બાપો થોડો કાંઈ ખીર ખાવા આવે. પણ આજ તો મારી માના ઘરે આટો ખાવાનું કેન્સલ, અને મારે તો બાબલાના ઘરે જઈ અને મીઠી મીઠી ખીર ખાવી છે. પણ આ ડોબા જો, અરે ભગવાન, આમ તો જો જ્યાં નરિયા ઉપર ખીર જ નકરો ઉડાડે છે, એના બાપા થોડો કઈ ખાવા આવે. બધી ખીર બગાડી ન નાખે તો સારું. પણ આ બાબલો તો મને ખીર અહીંથી માંગીશ ને તો નહીં દે, હેઠી આલી જાઉં પછી હું બાબલા પાસે એના ઘરે જઈને ખીર માંગીશ. પણ ખીર બાકી બાબલા ઈમ બનાવી છે, હું તો ખાઈશ ને એટલે આંગરા સાટતી રહી જઈશ. લાય ગાયન બાબલાના ઘરે આલી જાઉં.
એ હાલ આમ ભણવા મૂક્યો આવું તને. અરે અરે એ ઊભો થાને, નકર હું તને હોટિયે ને હોટિયે મારીશ. અરે અરે આ છોકરો તો જો કેવો દાધો હે. એ છોકરા એ ઊભો થા તું. અરે અરે આ તું હાલ તો ભણવા, તાર બાપા ના આવવા દે, આજ તો તારો વારો છે. એ હાલ ત્રણ દીથાથી તું ભણવા નથી ગયો અને હજે તારે આજ ભણવા નથી જાવું. હાલ તો. અરે અરે એ હાલ, એ હાલ બટા, ભણવા જાઈશ ને તો તને હે ને અસલ મજાનો ફોન લઈ દઈશ, ઘડિયાળ લઈ દઈશ. દૈલી, આ દૈલીના ભાડા ઉડાડી હોય ખીર, આ ઈદ મારો રોય હરાજ નાખતો હોય. દૈલી ક્યાં છો? બહાર આય. આમ તો જો
મમ્મી પર ખીર પડી, મમ્મી પર ખીર પડી.
એ મારા રોયા મૂંગો રે ને તું ખીર પડી ખીર પડી કરતો.
એ અતારમાં
એ દૈલી, એ મારી માં તને દેખાતું નથી? આ મારા માથે ખીર ઉડી. એ તું આંધળી છો, કાંઈક જોઈને તો મારા હરાજ નાખતા હશે ને.
એ મારી માં, એ તે તને નથી દેખાતું કે અહીંયા કર છે અને અત્યારે હરા દાલે હે, તે બધાય સોખા નાખતા હોય, આપણે જોઈને આમ હલાય.
એ ભૂતડી જેવી, એ સોખા ને ખીર આયા નરિયા ઉપર હોય, મારા માથે નહીં.
એ અમે તો નરિયા ઉપર જ નાખ્યું તું, તે તું વશમાં આવી એમાં અમે શું કરી?
એટલે આ બજાર કોને તારા બાપની છે? મારા માથે સોખા ઉડાડ્યા હે, આટલી બધી બક બક કરે છે તે?
કે એ તારા બાપની નથી, આમ સાઈન મેની હાલતી થા.
હાય હાય, મારા બાપ હોય છે તો આવું બોલી પાણો છે ગયો.
એક તો મારા માથા ઉપર ખીર ઉગાઈ ઉડાડી અને આ જો એક પાણો મૂકીને તો તારો ટકો ફોડી નાખવાની સાવ હું.
ઓહો, મારી માં એક તો ભોલારી છો અને આથી એક ધક્કો મારીશ ને તો આથી બેવડી વરી જઈશ ને વઈ જઈશ ઘીરે. એન કરતા માઈન હાલવા મન સાઈડ બેની આવ્યો અહીંયા જા.
એ તું ભોલારી ભોલારી કરીમાં હમણે મારા ભાઈડાને લઈને આવ, પછી જો તારા હારે બાજવા આવું છું. હાલ બટા.
<laughs> એ મારી માં, એ તારા ભાઈડાથી કાંઈ હું બીવી નથી જાતી. આ તા તો આ આવી મોટી લે હાલી નીકળી છો છું. આમ તો જો મારા કરશને બિચારાને ગોબા થઈ ગયા.
એલી શું રાયડું નાખે આ બધાય?
એ હવે તમે વાયા રહી ગયા ને તે તમે આયા.
હા,
એ આમ ઘરમાં કરો, હાલો હવે.
આય ઉભા હે બટા બાબલા, આ વાઈટકામાં હું હે?
એમાં સાસ છે.
હે સાઈઝ નથી, હું દેખી જઈ વાટકામાં અસલ મીઠી મીઠી ખીર છે.
એ doshi, એ અમે ખીર બનાવી જ નથી.
ના, મને ખબર છે, હું ધાબા ઉપર ચડીને ત્યારે આ તારો ભાઈડો બાબલો એના બાપાને નરિયા ઉપર આમ ખીર ખવડાવતો હતો. આય મને થોડી ખીર આપો ને.
એ doshi, એ મારી માં, એ અમે ખીર બનાવી હોય તે શું તારા હાથથી બનાવી છે?
ભલે ને મારા હાથથી નો બનાવી, પણ થોડી ખીર દે ને તો મને પેટમાં શાંતિ થાય, મને એમ થાય કે મેં ખીર ખાધી.
પણ એલી એમ કે નરિયામાંથી ને બાપાને ખવડાવતો ત્યાં મારા બાપાને નરિયામાં તમે ભારતા હતા.
લે તે તું થાવ ગાંડા જેવો છો, દૂધ નરિયા ઉપર નાખતો તો એના કરતા મને ખવરાય ને તો કઈક તમને બે માણસ પૂન થાય પૂન.
એ doshi, એ અતારમાં એક જાય અને તું બીજી આવી. એ સાની માની આમ ઘર ભેગી થા અને હું તને તો કૂતરી કટલે ખીર નહીં દઉં.
ના એમ શું કરે, થોડીક તો ખીર દે લે. આ બાબલા બટા તાર વમ કે આટલી ખીર દે.
એ બેરા, એ આ doshi રે ને એ આમ નહીં માને. એ ઘીરે જાતો, ઘીરે જાતો, હાલ તો.
ઓયમાં ના, મને થોડી ખીર તો દે જ તે, તાલે ઘણું જવાની જ નથી.
એ આ ડોહરો ને એ આ doshi કાંઈ કહેતો જ નથી, ગમે અહીંયા કાંઈ કઈ હારું ભાયરું નથી, આવી નથી. એ છોકરાને હું ખીર નથી દેતી, તને દઉં હે? આમ સાની માની ઘર ભેગી થાને.
એ એલી થોડીક બહાર દે ને હવે.
ભૂતડી જેવી તે મને ખીર દેવાની ના પાડી ને, પણ કાંઈ વાંધો નહીં, હમણે મારા ઘરે જઈ અને મારા ડોહાને કહું કે મારું હરાજ નાખ, અને પછી જો હું ખીર ન ખાવ ને તો મારું નામ ગંગડી નહીં.
શું કીધું?
હરા.
તમારું અન હરાજ.
કાઢો તમ તાર બે માણા દાંત કાઢો, જો ઘરે જઈને મારું હરાજ ન નાખું ને તો મારું નામ ગંગડી નહીં ગંગડી.
એ આ doshi GANDI થઈ જાય. આમ તો જો કે મારું હરાજ નાખું હે. એ આપણે હવે કામ કરો, હાલો વાડીએ જવાનું છે હજી.
હા હા.
અરે અરે અરે, છોકરો શા વઈ ગયો હશે? અરે માં, એ તું આયા શું કરે છે ને હાથમાં શું છે? હાય હાય, આ પાણો લઈને તું આય શું કરે? આટલામાં કોઈ દેખાતું ના મારો છોકરો. હાય હાય, આયા તને શું થયું? હે, મીંદડો કરડ્યો? અરે આ છોકરો મારો આયા કોને હારે આયો હશે? જે હોય, આ મારો છોકરો કોક હારે વિયો આયો છે. કોઈ લઈને નહીં વિયો આવ્યો હોય ને અને કોક ભારી ગયો છે અને આ મૂકીને વહી ગયો છે તો? ના ના બાપ, મારા છોકરાને હું કોઈ દી રેઢો ન મેલવો.
એટલે આ મગના, મને કોઈક દવાખાનું સારું હોય તો દેખાડ કે નહીં?
એ ટપુ દાદા, પણ શું થયું વાત કરો તો ખબર પડે.
પણ તાર ડોશીને ગાંડા વેડા કરે છે ને કે મારી બાન ઘરે આટો ખાવા જાવ છે. હવે ક્યાં જઈ છે, મારે ક્યાં ગોતવી એને?
એ ટપુ દાદા, એ તમારી ડોશી હમણાં ગાંડી જ છે, એ નક્કી દવાખાને શેક લઈ જાઓ મોટા.
એ ડોહા, હું તો ઘરે ગઈ હતી પણ પોતે તો અહીંયા બજારે બહાર રખડવા વી આયો હે. આમ ઘરે હાલ.
પણ ઘરે શું છે?
એ ડોહા, મારું હરાજ નાય.
પણ તારું હરાજ નો હોય કોઈ દી.
બાપા, મને બધી ખબર છે તું મારું હરાજ કેમ ના નાખતો. તારે મને ખીર બનાવી ન ખવડાવી પડે ને એટલે મારું હરાજ ના નાખતો.
પણ પણ નો તારું હરાજ હોય કોઈ દી.
મારું હરાજ નાખ. મહણિયા, તું મને પ્રેમ જ ન કરતો. તે મને કોઈ દી પ્રેમ જ ન કર્યો, તું મને હાસવતોય નથી. તો જા તેલ લેવા. હવે મારે જીવું જ નથી, કુવામાં પડીને મરી જાવું છે. બોલ બોલ.
એ રેવાય દ્યો ટપુ દાદા.
પણ કઈ ખંડરે સમજો.
મહણિયા, કુવામાં પડીને મરી જાવ જોજે લે.
એ મગના, એ હાલને આ ડોશી કુવામાં પડી નકા મરી જાય છે આપણે.
આ ડોશી તો ગાંડી છે ને ગાંડી જ રહેવાની, સુધરવાની જ નથી.
એટલે હાલ તારે આવવું હોય.
મારે જાવું છે, મારે કામ છે.
જીવું જ નથી મારે તો મરી જાવું છે. મહણિયાએ મારું હરાજ નો નાખ્યું.
એ ડોશી, એ ઊભી રે, ઊભી, ક્યાં જાય? આ ડોશી પણ કોઈની માનતી.
એ બાબલા, એ દૈલી, એ બહાર આવો કાયકા.
એલા મગના, શું રાયડું નાખે?
એ ઓલી ડોશી ટપુ બધા ટપુ દાદા ને વહુ રહી ને એ ખીર ખાવા હાટુ રિયાણી એને કુવામાં પડવા જઈ.
એ માં, એ આ ડોસી રહીને ઈ કાયમ આવું ને આવું જ કરતી હોય. હજી આયાથી જાય હે કે મને ખીર દે, મેં દીધી નહીં અતારમાં.
એ થોડીક જવાની હતી, હાલો કાંઈ કના મરી જશે.
એ હાલો હવે, ઈના જેવું કોણ થાય?
તે હાલ ને બટા, અત્યારમાં ગોતી ગોતીને થાકી, મારે આજે વાડીએ જવાનું મોડું થાય છે.
એ ડોશી, એ ઊભી ભાઈ, પણ
એ ગંગા માં, એ ઊભા મળો.
ના ડોશી ભાઈ,
એ દયા, ઊભી રે તો.
એ મારી માં, એ શું ઊભી રે?
એ આ બધા કાં ધોડે જાય? હું થયું?
એ ઓલી ગંગડી ડોશી અતારમાં ખીર હાથીન રિયાણી હે કે કુવામાં પડીને મરી જાવું છે.
હાય હાય, એ દયા, આ ડોશી તો કોઈ દી સુધરી જ નહીં. એ વાહે જાવ, નકર મરી જશે હાસકા.
એ હાલ લે, નકર આપણા આ નોરતા બગાડશે, ઓણ આપણને રંબાય નહીં દે.
એ છોકરા, એ અમારા છોકરાને ઘાય ઘા ઘીરે મૂક્યા છે. એ ધોળ ઘાય ઘા.